નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પીએમ મોદી ફરી એક વખત જાનથી મારી નાખવાની ધમકી મળતા ચારે બાજુ ગભરાટ મચી ગયો છે. ત્યારે મિત્રો, મુંબઈ પોલીસને શનિવારે વડાપ્રધાન મોદીને મારી નાખવાની ત્યારે મિત્રો આપતો મેસેજ મળ્યો છે. જો કે મુંબઈ ટ્રાફિક પોલીસની હેલ્પલાઇન પર મળેલા આ મેસેજમાં લખવામાં આવ્યું છે કે પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના બે અત્યારે એજન્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર બોમ્બ વિસ્ફોટ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. મેસેજ મળતા જ મુંબઈ પોલીસની ટીમ અલર્ટ થઈ ગઈ હતી. જો કે આ ધમકીભર્યા મેસેજ પર પોલીસ અધિકારીએ કહ્યું કે અમે જે નંબર પરથી આ મેસેજ આવ્યો હોય તેની તપાસ કરી હતી અને ખબર પડી કે આ નંબર અજમેરના રાજસ્થાનનો છે. મારી એક ટીમ શંકાસ્પદ વ્યક્તિને પકડવા માટે તાત્કાલિક રાજસ્થાન રવાના થઈ ગઈ છે. વધુમાં મિત્રો, આપને મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ ધમકીભર્યો મેસેજ વહેલી સવારે અમારી ટ્રાફિક કંટ્રોલ ટીમની હેલ્પલાઇન પર મળ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.